નમસ્કાર મિત્રો, તારીખ આજે 5 ઓક્ટોબર 2025 ને વાર છે આજે રવિવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જે શક્તિ નામનું વાવાઝોડું છે તેના કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતના ઘણા નિષ્ણાંતો જે વાવાઝોડાની આગાહી કરી છે, આ વાવાઝોડું ગુજરાતથી ઘણું દૂર છે. અત્યારે તે અરબી સમુદ્ર એટલે કે ઓમાન તરફ જતું આપણને જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર આપણને ખબર પડી જાય છે કે આ વાવાઝોડું તેનું જે દિશા છે કઈ તરફ જોવા મળશે. હાલ તો ગુજરાત ઉપર ટકરાય તેવી કોઈ પણ જાતની સંભાવનાઓ નથી. અત્યારે ગુજરાતથી ઘણી દૂર જતું આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી જે માહોલ જોવા મળવાનો છે, તો આપણે તેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, તેની અંદર આજે વાવાઝોડાના કારણે સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. જેમાં ખાસ કરીને દ્વારકા છે, જામનગર છે, આ વિસ્તારો છે, ત્યારબાદ જૂનાગઢના અમુક વિસ્તારો છે, ઉના છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર જે સામાન્યથી મધ્યમ વરસાદની ગતિવિધિ આજે દિવસ દરમિયાનથી આપણને જોવા મળવાની છે. કારણ કે આ વાવાઝોડું છે તે હાલ તો અરબી સમુદ્રમાં બની રહ્યું છે અને તેના કારણે જે વાદળ છે ગુજરાત તરફ આવતા જોવા મળશે. તેના કારણે ગુજરાતની અંદર ક્યાંક સામાન્ય, ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ આપણને આજે દિવસ દરમિયાન વરસવાનો છે. એટલે કે ગુજરાતની અંદર અત્યારે વાવાઝોડાની હાલ પૂરતી કોઈ પણ ટકરાવાની સંભાવના નથી અને ગુજરાતથી ઘણું બધું આ વાવાઝોડું દૂર છે. એટલે ખેડૂત મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી, આ વાવાઝોડું ગુજરાતથી ઘણું બધું દૂર છે. તો ખાસ કરીને વાત કરી લઈએ કે આગામી દિવસોની અંદર જે ગુજરાતની અંદર આ વાવાઝોડું આવશે કે નહીં તેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આપણે જે આ સિસ્ટમ જોઈએ તો આગળ 6 તારીખના રોજ આ વાવાઝોડું ગુજરાતથી ઘણું દૂર વિખાતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર કોઈ પણ જાતનો વાવાઝોડાનો ખતરો અત્યારે હાલ પૂરતી તો આપણને દેખાતો નથી અને તેના કારણે ચોક્કસપણે ગુજરાતની અંદર વરસાદી માહોલ 10 તારીખ સુધી રહેવાનો છે. એટલે કે સામાન્યથી મધ્યમ વરસાદની ગતિવિધિ ઓલ ગુજરાતની અંદર જોવા મળશે. ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળશે. જેમ ખાસ કરીને જે કચ્છના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, તેની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની હાલ તો શક્યતા જણાઈ રહી છે અને નિષ્ણાતો પણ કહી રહ્યા છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ જોઈ શકો છો તો કે અત્યારે વાવાઝોડું ગુજરાતથી ઘણું બધું દૂર જતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું અત્યારે હાલ પૂરતી તો સ્થગિત થઈ ગયું જોવા મળી રહ્યું છે અને વિખાત પણ જોવા મળી રહ્યું છે. તેના કારણે ગુજરાતની અંદર વાવાઝોડાની કોઈ પણ અસર નથી જોવા મળવાની. ખાસ કરીને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. એટલે.